જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હવે નેક્સ્ટ સવાલ છે એ સંજય વાઘાણી તરફથી છે અને એનો ક્વેશ્ચન છે કે સિંગલ હીરાની પ્રાઇસ લિસ્ટ કેવી રીતે સેટ થતી હોય છે કે સિંગલ હીરાના ભાવ શું ચાલી રહ્યા છે. તો હવે સિંગલ હીરા આપણે રફ જોતા હોઈએ છીએ કે પોલિશ ડાયમંડ જોતા હોઈએ છીએ, તો એ કેવી રીતે આપણે ડિસાઇડ કરી શકીએ કે ડાયમંડનો ભાવ શું છે? તો એકચ્યુઅલમાં કોઈને બી આઈડિયા નથી આવતો કે એકચ્યુઅલમાં પ્રાઇસ કેવી હોય છે, કારણ કે રફ જોયા પછી જ આપણને આઈડિયા આવે છે કે સિંગલની પ્રાઇસ રેટ શું છે. કારણ કે અત્યારે લોકલ માર્કેટની અંદર તમે જુઓ તો ડાયમંડની સાઇઝ મોસ્ટલી 80થી 120, 150 સુધીની ચાલતી હોય છે સિંગલ ડાયમંડની અંદર. બાકી અમુક 60ની સાઇઝ પણ લેતા હોય છે સિંગલ ડાયમંડ બનાવવા માટે, પણ એ ડિસાઇડ થાય છે કે એ સાઇઝ કેટલી છે, એની કલર કેવો છે, એની ક્લેરિટી કેવી છે, એની ઉપર ડિસાઇડ થતું હોય છે. અને વજન વીકનો ડાયમંડ્સ છે કે વજનવાળા ડાયમંડ્સ છે, એ મીડિયમ દળવાળા છે, હેવી દળવાળા છે, એ પણ ડિસાઇડ કરવું આપણે જરૂરી છે. એઝ એ વેપારી જો તમે ડાયમંડ જોતા હશો તો તમને આઈડિયા આવી જાય કે જો એનો કલર જેટલો કલરલેસ હશે તો એટલો એનો પ્રાઇસ લિસ્ટ વધારે હશે, અને જેમ શેડિંગ વધારે હશે, કસરિયાટ હશે, જીવાણવાળો ડાયમંડ્સ હશે, તો એની પ્રાઇસ લિસ્ટ હંમેશા નીચે હોય છે. સો આ ડિસાઇડ કરવું બહુ અઘરું પડે છે. એટલે ડાયમંડ તમે જોવો, એનું લસ્ટર જોવો, ત્યાર પછી તમે ડિસાઇડ કરી શકો કે ડાયમંડની એકચ્યુઅલ પ્રાઇસ કેટલી હોય. હવે સંજય વાઘાણી તરફથી બીજો પણ ક્વેશ્ચન છે કે આપણે પોલિશ ડાયમંડ છે એમાં સિંગલ ડાયમંડની પ્રાઇસ લિસ્ટ કેવી રીતે આપણે ડિસાઇડ કરી શકીએ છીએ? તો હવે ડાયમંડ આપણે પોલિશ જોયા છે, એની અંદર મોસ્ટલી આપણે પેવેલિયન જોતા હોય છે, ગર્ડલ જોતા હોય છે, ટીક એટલે કે ક્યુલેટ જોતા હોય છે અને ટેબલ જોતા હોઈએ છીએ. તો હવે આપણે એ ડિસાઇડ કરવું જરૂરી છે કે સૌથી પહેલાં આપણે મથાળેથી ડાયમંડ શરૂ કરીએ જોવાનો, ત્યારે આપણને એ ખબર પડી કે ભાઈ ટેબલની અંદર કાંઈ નાસ કસરિયાટ જીવાતવાળો ડાયમંડ નથી ને. એઝ એ તમે બાયર જુઓ તો તમને એ ડિસાઇડ થવું પડે કે તમારે કેવું લેવું છે ડાયમંડ, લાઈક કે પ્યોરિટીવાળો લેવો છે કે પ્યોરિટી નથી લેવી. કારણ કે લોકલ માર્કેટની અંદર જ્યારે મંદી આ ચાલતી હોય છે ત્યારે મોસ્ટલી લોકો પ્રિફર એવું કરે છે કે આપણને ક્લેરિટીવાળો ડાયમંડ જોઈએ છે, ત્યાર પછી સારા શેડનો ડાયમંડ જોઈએ છે, સારો ડાયમંડ જોઈએ છે. શેડ તો સારો હોય બટ એની પ્રાઇસ લિસ્ટ પણ એવી રીતે ડિસાઇડ થતી હોય છે કે શેડ વાઇઝ, લાઈક કે બહુ વીક શેડ છે તો એની પ્રાઇસ લિસ્ટ હંમેશા ડાઉન હોવાની છે અને સારો એવો શેડ હોય તો એની પ્રાઇસ લિસ્ટ હંમેશા અપ હોવાની છે. બટ ત્યાર પછી છે એ કટિંગ છે. કટિંગ વસ્તુ પણ આપણે જોવી જરૂરી છે. 4C તમને ખ્યાલ છે, કલર છે, ક્લેરિટી છે, કેરેટ છે અને કટ છે. આ ચાર ડિસાઇડ કરે છે price rate of the diamond, કે ડાયમંડની પ્રાઇસ રેટ એકચ્યુઅલમાં શું હશે. તો આ બધી વસ્તુ આપણે જોવી જરૂરી છે, એક એક વસ્તુ ઉપર ફોકસ કરવું પડશે, ત્યાર પછી આપણને ડિસાઇડ થશે કે એકચ્યુઅલ આપણે પ્રાઇસ રેટ કેટલી મૂકી શકીએ. કારણ કે સિંગલ ડાયમંડની અંદર તમે જનરલી સાઇઝ જુઓ ને તો 60ની સાઇઝ પણ ચાલતી હોય છે, 60થી 100 150 સુધી ચાલતી હોય છે. આ સાઇઝ જનરલ હોય છે, જેની અંદર ક્લેરિટી પણ ડિસાઇડ થાય છે. લાઈક કે અમુક તમારે વીક ક્લેરિટીનો હશે તો એ પ્રમાણે તમારે પ્રાઇસ લિસ્ટ એકદમ ડાઉન જશે.
તો આ બધી વસ્તુ થઈ કે પ્રાઇસ લિસ્ટ કેવી રીતે મૂકવો, બટ આ બધી વસ્તુ જોયા પછી જ તમને આઈડિયા આવે છે. લાઈક કે લસ્ટર તમે જો એકલું લસ્ટર જુઓ તો તમને સારું એવું લાગે, બટ જ્યારે તમે એને આઈગ્લાસ કે ઘોડીમાં ચડાવશો ત્યારે તમને આઈડિયા આવશે કે એકચ્યુઅલમાં એની અંદર ડાયમંડની અંદર કેવી ક્લેરિટી છે, કેટલી વીકનેસ છે, ડાયમંડનું કટિંગ કેટલું વીક છે કે સારું છે. તો આ બધી ડિસાઇડ જોયા પછી જ આવે. સો કોઈ એવું નથી ડિસાઇડ કરી શકતું કે ડાયમંડ પર્ટિક્યુલર આપણી આગળ 10 કેરેટ હશે તો એની ફિક્સ પ્રાઇસ રેટ આ હશે, બટ એવી રીતે ડિસાઇડ થાય છે કે તમે સાઇઝ કયો, કલર કયો અને અંદર કેવી ક્લેરિટી છે એ પણ જો તમે મેન્ટેન રાખતા હશો ને તો બેઝિકલી તમે ડિસાઇડ કરી શકો કે ડાયમંડ ઓકે છે કે નથી okay. So this is the basic thing about the diamond price list.